ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 2/1/2025 ને વાર ગુરુવાર. મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવીએ. તો ચાલો સૌરાષ્ટ્રના તમામ યાર્ડના મગફળીના બજાર ભાવ જાણી લઈએ. મગફળી જાડી રાજકોટ 920થી 1175 રૂપિયા, અમરેલી 825થી 1171 રૂપિયા, કોડીનાર 886થી 1161 રૂપિયા, સાવરકુંડલા 1050થી 1200 રૂપિયા, પોરબંદર 905થી 1100 રૂપિયા, વિસાવદર 952થી 1147 રૂપિયા, મહુવા 1054થી 1282 રૂપિયા, ગોંડલ 621થી 1201 રૂપિયો, કાલાવડ 1000થી 1125 રૂપિયા, જૂનાગઢ 800થી 1171 રૂપિયા, જામજોધપુર 850થી 1131 રૂપિયા, ભાવનગર 1116થી 1117 રૂપિયા, તળાજા 975થી 1173 રૂપિયા, હળવદ 851થી 1226 રૂપિયા, જામનગર 850થી 1115 રૂપિયા, સલાલ 900થી 1180 રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ, રાજકોટ 950થી 1220 રૂપિયા, અમરેલી 820થી 1125 રૂપિયા, કોડીનાર 921થી 1111 રૂપિયા, સાવરકુંડલા 951થી 1051 રૂપિયા, મહુવા 832થી 1147, ગોંડલ 741થી 1175, કાલાવડ 1000થી 1200, જુનાગઢ 820થી 1080, જામજોધપુર 800થી 1111, ઉપલેટા 750થી 1300, ધોરાજી 701થી 1116, વાંકાનેર 600થી 1250, જેતપુર 940થી 1110, ભાવનગર 1080થી 1180, મોરબી 751થી 1125, જામનગર 900થી 1535, બાબરા 1049થી 1131, માણાવદર 1120થી 1121, બોટાદ 800થી 1100, વિસાવદર 1003થી 1301, ધારી 720થી 1015, પાલીતાણા 980થી 1066 રૂપિયા.